જમ્મુ કાશ્મીરમાં યાત્રાળુઓ પર આતંકવાદીઓ દ્વારા હિચકારા હુમલાના વિરોધમાં બોટાદમાં VHP, રાષ્ટ્રીય બજરંગદળ અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા પૂતળાં દહન કરી આવેદનપત્ર આપી વિરોધ પ્રદર્શન કરાયું. પાડોશી દેશ પાકિસ્તાન પ્રેરિત આતંકવાદે જમ્મુ કાશ્મીરમાં ફરી માથું ઉચક્યું છે, ત્યારે 2 દિવસ પહેલા જમ્મુ કાશ્મીરમાં માતા વૈષ્ણોદેવીની યાત્રા કરતા યાત્રાળુઓ પર આતંકવાદીઓએ હુમલો કરીને સુરક્ષા કર્મીઓ સહિત 10 જેટલા નિર્દોષ યાત્રાળુઓને મોતને ઘાટ ઉતાર્યા હોય બોટાદમાં આજે વિરોધ પ્રદર્શન કરાયું હતું. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગદળ તથા VHP દ્વારા બોટાદના દીનદયાળ ચોક ખાતે આતંકવાદ વિરોધી સૂત્રોચ્ચાર કરી આતંકવાદનું પૂતળાં દહન કરવામાં આવ્યું હતું. સાથે બોટાદ જિલ્લા અધિક કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી આતંકવાદીઓનો ખાત્મો કરવાની માંગ કરી હતી. તેમજ આતંકવાદીઓને ફાંસીની સજા આપવામાં આવે તેમજ આગામી સમયમાં યાત્રાળુઓ પર હુમલો ન થાય તે માટે સુરક્ષા બંદોબસ્ત વધારવા પણ માંગ કરવામાં આવી હતી.
જય શ્રી રામ. મારું નામ મોન્ટુભાઈ માળી છે. વિશ્વ હિન્દુ પરિષદ પ્રખંડ અધ્યક્ષ તરીકે મારી જવાબદારી છે.
આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર અપાવ્યા છે, શું વિગત છે અને કયા મુદ્દાથી?
આજે કલેક્ટરશ્રીને આવેદન દેવામાં આવ્યું છે, જ્યારે વૈષ્ણોદેવી યાત્રામાં યાત્રાળુ ઉપર આતંકવાદી પાકિસ્તાનીઓએ જે કાયરના હુમલા કર્યા છે, એને 10 યાત્રિકોને મારી નાખ્યા છે, એ બદલ અમે પૂતળા દહન કર્યું છે અને પાકિસ્તાન મુર્દાના નારા પણ લગાવ્યા છે. અને ખાસ કરીને કહેવાનું છે કે હવે નારા બારા તો ઠીક છે, પણ સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે હવે પછી આ આતંકવાદી હુમલા બંધ થવા જોઈએ, કારણ કે આ અનેક વાર આપણા હિન્દુ સમાજે આ આતંકવાદી હુમલા સહન કર્યા છે, પણ હવે એને એવો જવાબ પણ મળવો જોઈએ કે એક આતંકવાદી બદલે 100 આતંકવાદીને મારવા જોઈએ, એની ઉપર સ્ટ્રાઇક કરવી પડે. એટલે હવે ખાસ કરીને સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ હુમલા બંધ થવા જોઈએ. જ્યારે અત્યારની સરકાર આપણે શપથ લેતા હોય અને એ સમયમાં જો આતંકવાદી હુમલા કરતા હોય તો એક ચુનૌતી રૂપી છે આ. એટલે ખાસ કરીને સરકારશ્રીને પણ ખ્યાલ આવ્યો જોઈએ કે હવે આને શું કરવું એ નરેન્દ્રભાઈ મોદીને સારી રીતે ખબર છે શું કરવું જોઈએ. એટલે ખાસ કરીને અમારા હિન્દુ સમાજનો, બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ સર્વોનો એક જ આક્રોશ છે કે આને કડીથી કડી સજા થવી જોઈએ અને આને ફાંસીની જ સજા દેવી જોઈએ અને એકની સામે 100 વ્યક્તિને મારવા એ જ અમારો આશય છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.
રાષ્ટ્રીય બજરંગ દળ સૌરાષ્ટ્ર પ્રાંત અધ્યક્ષ વનરાજસિંહ નટવરસિંહ ખેર.
આજે કોઈ આવેદનપત્ર આપ્યું છે કલેક્ટર સાહેબને, શું હકીકત છે?
જે શિવ ભક્તો ઉપર જે ગોળીબાર કરવામાં આવ્યો આતંકી દ્વારા, તે માટે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવામાં આવ્યું છે અને એ માંગ કરી છે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળે કે જે મૃત્યુ પામ્યા છે એમને 50 લાખનું વળતર અને જેને ઈજા પહોંચી છે એને 10 લાખનું વળતર આપે તેવી અમે માંગ કરી છે સરકારશ્રીને. અને આવેદનપત્ર આપી અને અમે સરકારશ્રીને એ કહેવા માગીએ છીએ કે આ વારંવાર આવા આતંકી હુમલા થઈ રહ્યા છે ભારતની અંદર, જે હિન્દુ દેશ ગણવામાં આવે છે ભારતને, તેની ઉપર આવા વારંવાર હુમલા થઈ રહ્યા છે, તે આતંકીઓને પકડી અને ફાંસીની સજા આપે તેવી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળની માંગ છે. જો આમાં જો કોઈ પણ વિલંબ કરવામાં આવશે તો આગળના પગલાં લેવામાં આવશે કે અને આ જ્વલંત આંદોલન કરવામાં આવશે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા. જય શ્રી રામ.
જય શ્રી રામ.